દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. સત્યાવીસ વર્ષના વિપુલ દવે નામના એક યુવા મિત્રનો મેસેજ હતો. રૂબરૂ મળવા પણ આવેલા, પહેલાં મળવા આવ્યા, પછી ફરી વાત તાજી કરાવવા માટે એમને મેસેજ કર્યો. એમનું લગ્ન હજી બાકી છે અને એમને લખ્યું છે કે પેટ ખૂબ વધી ગયું છે અને બેડોળ થઈ ગયું છે, તો ઔષધિ સિવાયનો કોઈ ઉપચાર બતાવવા એમણે કીધું છે. મિત્રો, વિપુલભાઈના કારણે મને એવું લાગે છે કે સરેરાશ દર ત્રીજો વ્યક્તિ મોટા પેટવાળો હોય છે એવું લગભગ આપણે જો રસ્તે ચાલતા જોઈએ, નજર કરીએ તો આ પ્રોબ્લેમ એકલા ભાઈઓનો છે એવું નથી, બહેનોને બી મેદસ્વીતા પરેશાન કરે છે. પણ વિપુલભાઈની વાત એવી છે કે શરીર બીજું વધ્યું છે પણ પેટ ખાસ બહાર આવ્યું છે, એટલે લગ્ન માટે એમને બે કન્યાઓ તરફથી નકાર મળ્યો. આમ તો મળ્યો હશે, પણ બે જણે એવું કીધું કે પેટ બહુ મોટું છે ને બેડોળ છે, એટલે એ સફાળા જાગૃત થયા. ઘેરે નાની મોટી એક્સરસાઇઝ કરે છે, પણ મને એવું કીધું કે ઝડપી રાહત થાય એવો કોઈ રસ્તો બતાવો. મિત્રો, ખૂબ સરળ અને આસાન રસ્તો બતાવું છું. તમે જો કરો તો પંદર જ દિવસમાં તમને સંતોષકારક પરિણામ મળી શકે છે. અને એનો સરળ ઉત્તર છે કપાલભાતી. થોભો, કપાલભાતીનું નામ સાંભળીને એકદમ ચેનલ ના બદલો, પરંતુ જે ફંક્શનિંગ હું બતાવવા જઈ રહ્યો છું અને એની સાથે જે બીજા માધ્યમો બતાવવા જઈ રહ્યો છું એ અગત્યના છે. કપાલભાતી દાખલા તરીકે મારી સાથે પણ હમણાં તમે કરી શકો છો. ફક્ત શ્વાસ બહાર ફેંકવાના છે, લેવાની તસદી નથી કરવાની. અને એક મિનિટમાં તમે ચાલીસ વાર આ શરૂઆત કરો, ત્રીસ વારથી શરૂઆત કરો કે એક મિનિટમાં તમે ત્રીસ વાર સુધી શ્વાસ ફેંકી શકો છો. ધીરે ધીરે વધારો અને એક મિનિટમાં તમે સાઠ સુધી આવો. ઘણા જે નિપુણ લોકો છે તો એક મિનિટમાં એકસો ને વીસ સ્ટ્રોક પણ લગાવી શકે છે.
કપાલભાતી એક એવું માધ્યમ છે, સમજો આપણે હાથે દિવસભર કંઈક ઓફિસમાં કામ કરીએ કે બહેનો રસોઈ બનાવે, તો હાથને, ગરદનને, આંખોને વ્યાયામ મળી જાય. ચાલવા જઈએ અથવા ઘરના બધા કામકાજ કરીએ, ઓફિસના કામકાજ કરીએ, ત્યાં નાનું મોટું જે ચાલવું પડે, દાદર ચડવો પડે, એના લીધે પગને પણ વ્યાયામ મળી રહે. પરંતુ મણિપુર ચક્રને એટલે કે પેટને આમાં બિલકુલ વ્યાયામ મળતા નથી. એટલે કપાલભાતી એવું ઉત્તમ માધ્યમ છે, ષટકર્મોનો એક પ્રકાર છે કે પેટના તમામ અવયવોને આનાથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્યાયામ મળે છે. એટલે કપાલભાતી કરવાથી ઝડપથી વજન ઘટે છે, ઝડપથી પાચન સુધરે છે, જઠરાગ્નિ તેજ થઈ જાય છે, લીવરનું ફંક્શનિંગ સતેજ થાય છે, પછી આંતરડાની જે સર્પાકાર ગતિ છે એ નેચરલ થઈ જાય છે, પેટના તમામ સ્નાયુઓ અને બહિર્ત્વચા એનું આકુંચન અને પ્રસરણ સુપર નૈસર્ગિક થઈ જાય છે. તે સિવાયના બીજા અઢળક ફાયદા છે. ડાયાબિટીસ કંટ્રોલ થાય છે, બ્લડ પ્રેશર કંટ્રોલ થાય છે, નિંદ્રા સારી આવે છે, ચહેરા પર ખૂબ સારી ચમક આવે છે. કપાલભાતીનું તો નામ જ છે, કપાલ એટલે કપાળ એટલે કે માથું અને ભાતી એટલે ચમકવું. જેટલી તમે અંદરની નેગેટિવ ઉર્જા વિહીન થશો, નકારાત્મક તત્વો બહાર ફેંકશો, શરીરમાંથી ટોક્સિક પદાર્થોનો નિકાલ થશે, તો ચહેરો એની ગવાહી આપશે, ચહેરા પર ચમક આવી જશે. તો મિત્રો, કપાલભાતી રોજ નિયમ બનાવી લો કે ફરજિયાત દસ મિનિટ કરવા કરવાની. તમારું પેટ ખાલી થયું હોય કે ના થયું હોય, પરંતુ એટલો ખ્યાલ રાખજો કે કપાલભાતી કરતાં પહેલાં કંઈ ખાવાનું નહીં. પાણી પણ સવારે જો અમૃતપાન કર્યું હોય, પાણી પીધું હોય, તો એના વીસ મિનિટ પછી તમે ત્રીસ મિનિટ પછી કપાલભાતી કરી શકો છો. કપાલભાતી કરવાથી પેટના સ્નાયુઓને તો આરામ થાય જ છે, પરંતુ હૃદયના પણ સ્નાયુઓ સુધી એનો ફંક્શનિંગનો દોર પહોંચે છે. એટલે હૃદયના સ્નાયુઓ પણ સશક્ત થાય છે, સબળા બને છે. શરીરમાં એક કે એક કોષને ભરપૂર પ્રમાણમાં ઉર્જા મળે છે, લોહી મળે છે, પોષક તત્વો મળે છે, સપ્લાય તંત્ર વ્યવસ્થિત થાય છે, રુધિરાભિસરણ તંત્ર વ્યવસ્થિત થાય છે, સૌથી સમૃદ્ધ તો પાચન તંત્ર થાય છે.
જો હું બોલું ને તમે સાંભળો ને જોડે જોડે ક્રિયા પણ કરશો તો તમારા ફાયદા ચાલુ રહેશે. ફેરફાર એટલો કરવાનો છે તમને કે ભરપૂર પ્રમાણમાં કુદરતે જે વસ્તુઓ બનાવેલી છે, જે સીધે સીધી એ જ રીતના લેવાય. દાખલા તરીકે ફ્રૂટ છે, ભરપૂર ફ્રૂટ ખાવાના, ભરપૂર સલાડ ખાવાનું, જમવાના પાંચ મિનિટ પહેલાં એક એક ચમચી ઈસબગુલ લેવાનું બે સમયના, અને કપાલભાતી સવારે ખાસ કરવાની. ફક્ત લેવાની તસદી નથી લેવાની, શ્વાસ ફેંકશો એટલે ફેંક્યા પછીનો જે ફ્રેક્શન્સ ઓફ સેકન્ડ છે એમાં શરીર શ્વાસ લઈ લેશે, નાસિકા દ્વારા શરીરમાં શ્વાસ જશે, ફેફસામાં શ્વાસ જશે. એક સ્ટ્રોક લગાવશો તો જેના શરીરમાં જળરાશિ વધારે છે એનો અંદાજે એક ગ્રામ વજન ઓછું થાય. એક સ્ટ્રોકમાં એટલો બાષ્પ બહાર ફેંકાય અને ફેફસાની અંદરનો વાયુરૂપ જે કચરો છે, જથ્થો છે એ બહાર ફેંકાય. શરીર હળવું લાગે, હલકું લાગે, પેટ નિર્ભાર લાગે, શરીર નિર્ભાર લાગે. અને કપાલભાતી ચાલુમાં જ સમજો તમે કપાલભાતી કરશો તો તમને આ એરિયામાં અને આંખોમાં કઈ સવિશિષ્ટ અનુભવ થશે, ઉર્જાની અનુભૂતિ થશે. ચહેરા પર અને એના પાછલા ભાગમાં, નેત્રોની પાછલા ભાગમાં કંઈ ચમક ચમક જેવું તમને લાગશે. મસ્તિષ્કનો તમારો દુખાવો જે પણ કોઈ કારણથી થતો હશે એ ધીરે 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 તમે જુઓ ખૂબ ઓછા સમયમાં ગાયબ થઈ જશે. માટે રોજ સવારે ફક્ત દસ મિનિટ ના કાઢી શકો, દસ જ મિનિટ જો નિયમિત કપાલભાતી કરશો અને સાહીઠ સાહીઠના વૃત્તોમાં કરજો. અત્યારે મેં સમજો સાહીઠ સ્ટ્રોક લગાયા તો પાંચ સેકન્ડ વિશ્રામ કરો, પાંચ સેકન્ડની વાત કરું છું, ફરી સાહીઠ, ફરી સાહીઠ, ફરી સાહીઠના સ્ટ્રોક લગાવો. એકદમ ઇઝી છે મિત્રો. આ પ્રાયોગિક ધોરણે તમે રોજ કરો. વિપુલભાઈએ તો પંદર દિવસ કર્યું અને એમને ફાયદો થયો. મેં એમને કીધું કેમેરા પર આવીને તમે તમારો અનુભવ શેર કરો, તો એ મનમાં ને મનમાં હસવા લાગે કે સાહેબ મારું લગ્ન બાકી છે, પાછી બીજી કોઈ છોકરી જોઈ લેશે તો મને ના પાડી દેશે. તો મેં એમની વાત સમજી ગયો. તમે રોજે રોજ જો દસ મિનિટ માટે પણ આ રીતે કપાલભાતી કરો અને પછી ધીરે ધીરે જો તમને એડ કરવું હોય તો સૂર્ય નમસ્કાર, રનિંગ, જોગિંગ એડ કરી દો. અને સૌથી મહત્ત્વનું પરિબળ કે તમે સાંજે મોડા મોડું છથી સાડા છ પહેલાં ભોજન કરી લો. સૂર્યોદયથી સૂર્યાસ્તનું તમારું પેટનું ક્લોક સેટ કરી દો. છ વાગ્યા પછી, સાડા છ પછી ખાવાનું એવોઇડ કરો ને સાંજના છથી સવારના છ સુધી, એટલે કે બાર કલાકનું, સાડા છ એ જમો તો સાડા છ સુધી, પરંતુ પછી બહુ મોડું નહીં કરવાનું. બહુ રેર કેસમાં એવું હોય તો સાત વાગ્યા સુધી ભોજન કરી લેવાનું.
અને ચાવી ચાવીને ખાવાનું, પછી બાર કલાકનો ઉપવાસ કરવાનો, પાણી પીવાનું. અને એવા તો આપણે કેટલી મિનિટો વેડફી નાખીએ છીએ મિત્રો. એક દસ મિનિટનો જ પ્રશ્ન આવે છે. તમે સ્ક્રોલિંગ કરવા બેસો તો બિનજરૂરી અને વ્યર્થ કેટલું બધું કરી નાખો છો સ્ક્રોલ સ્ક્રોલિંગ. ફક્ત દસ જ મિનિટ આ ક્રિયા સવારે કરવાની છે. એમાં તમે ફાયદા તમે જુઓ, પંદર દિવસમાં તો પેટ ઘટશે, ચહેરા પર સુંદરતા આવશે, ડાર્ક સર્કલ જતું રહેશે, નવા વાળ આવશે માથે, કાળા વાળ આવશે, વાળમાં ચમક આવશે. અધધ ફાયદાઓ છે મિત્રો. અને આ રોકડા ફાયદા છે, મારા કહેવાથી ફાયદા થાય છે એવું નથી. તમે અનુભવમાં ડૂબો. આ પ્રાચીન ભારતનું શસ્ત્ર અને શાસ્ત્ર બેવ છે મિત્રો. અનુભવ તો કરો, ખરેખર ખૂબ મજા આવશે તમને. અને બાર કલાકના ઉપવાસમાં જે ચમત્કાર થશે તમારા સાથે એ તમે અહીંયા લખીને મોકલજો અથવા તો નીચે લખજો. મિત્રો, ખૂબ દિલથી આ વાત તમને કરી રહ્યો છું. ફક્ત જે લોકોને હર્નિયા હોય, પછી નાભીનો પણ હર્નિયા હોય, અમ્બેલિકલ, એવા લોકોએ કપાલભાતી નહીં કરવી જોઈએ. જે લોકોને પેટમાં સોજા આવતા હોય, અલ્સરેટિવ કોલાઇટિસ હોય, તો એ નજીકના કોઈ જાણકારને પૂછીને જ કપાલભાતી કરે. અને પ્રેગ્નન્ટ સ્ત્રીઓએ આ એવોઇડ કરવું જોઈએ. માસિકમાં રહેતી જે તે સમયની બહેનોએ આ એવોઇડ કરવું જોઈએ. માસિકના ચાર પાંચ દિવસ આ એવોઇડ કરવું જોઈએ. પછી પ્રસૂતિ જો ટાંકા લેવામાં આવ્યા હોય, અકુદરતી પ્રસૂતિ થઈ હોય, તો એવા કિસ્સામાં છ મહિના પછી કરી શકાય છે. પેટનો કોઈ એવો રોગ હોય તમને, દાખલા તરીકે લીવર સિરોસિસ હોય, તો તમે એમાં થોડા થોડા હળવા ત્રીસેક ઝટકા લગાવી શકો છો. બાકી તમે એને એવોઇડ કરજો. તમને સારું લાગે, કારણ કે એમાં પાણીના નિકાલનો પ્રશ્ન આવે છે. તો કપાલભાતીના સ્ટ્રોકમાં જે પાણીનો નિકાલ થશે ને એ શ્રેષ્ઠતમ હશે. તો પોતાના પેટની મર્યાદાને ધ્યાનમાં રાખીને જો આ ક્રિયામાં તમે આગળ વધશો મિત્રો, ખરેખરના અને પુષ્કળ ફાયદા થશે. અસ્તુ, કોઈ પ્રશ્ન, પેટા પ્રશ્ન હોય તો પૂછી શકો છો. આ સંવાદનો બધો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્કાર.